નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આરટીઓ સર્કલ હિંમતનગરથી 3 મહિનાની દીકરીનું અપહરણ. એલસીબી સાબરકાંઠાની ઝડપભરી કામગીરીથી ગણતરીના કલાકોમાં દીકરી સલામત મળી. હિંમતનગર નજીકથી 3 મહિનાની દીકરી મીનાક્ષીનું એક દંપતીએ મોટરસાયકલ પર અપહરણ કર્યું હતું. ઘટના બાદ ડીઆઈજી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ અને એસપી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે તરત તપાસ શરૂ કરી. સીસીટીવી ફૂટેજથી મોટરસાયકલ નંબર મળી આવતા તપાસ કરી અમદાવાદના વટવા વિસ્તારમાં દંપતીની બાળક સાથે ઝડપવામાં આવ્યા. આરોપી તરીકે શાહરૂખ મિયા મલિક અને તેની પત્ની સબાનાની ધરપકડ કરવામાં આવી. બંનેએ સંતાન ન હોવાથી લાલચમાં આવી બાળકીને ઉઠાવી હોવાની કબૂલ કર્યું. એલસીબીએ દીકરીને સલામત રીતે મળી હિંમતનગર ગ્રામ્ય પોલીસને સોંપી. ઝડપી કાર્યવાહી માટે એલસીબી સાબરકાંઠાની સમગ્ર જિલ્લામાં પ્રશંસા થઈ રહી છે. Bureau report, HK news, Himmatnagar.
Sabarkantha જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં 9 તારીખના રાતના 10 વાગ્યા આસપાસ 3 વર્ષની 3 માસની બાળકીના અપહરણનો બનાવ બનેલો. તે સંદર્ભે પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ તથા અન્ય રીતે તપાસ કરતા જે બાળકીને લઈ જનાર આરોપી છે તે એક પુરુષ તથા એક સ્ત્રી હોવાનું જાણવા મળેલું અને મોટરસાયકલનો નંબર જાણવા મળેલો. તે આધારે તપાસ કરતા મોટરસાયકલ ધારક જે છે એ અમદાવાદનો હોવાનું જાણવા મળેલું. તે આધારે એલસીબીની ટીમે તપાસ કરેલી અને શાહરૂખ મિયા મલિક તથા તેની પત્ની સબાના મલિક એ બંનેની બાળકી બાબતે પૂછપરછ કરતા બાળકી પોતાની નહીં હોવાની અને જે આ બનાવ બનેલો તે બાળકીને એ લોકો લઈ ગયા હતા આરટીઓ સર્કલ પાસેથી. જે બનાવ છે, જે કામે બંને પતિ પત્નીને પોલીસ દ્વારા અટક કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવી.
અહીંયા ક્યાં વસાવેલા લોકો બંને?
આ બંને મૂળ અહીંના રહેવાસી નથી હિંમતનગરના, પરંતુ ગઢા ખાતે એ લોકો રહે છે. પોલીસે સીસીટીવી ફૂટેજને અન્ય રીતે તપાસ કરતા મોટરસાયકલ નંબર જાણવા મળેલ અને એ આધારે માલિક જાણવા મળતા અમદાવાદ ખાતે જે એડ્રેસ છે ત્યાં જઈ તપાસ કરેલા તો આ બંને મળી આવેલ.
પૂછપરછ કરવામાં આવી એની
શાહરૂખ શું કરી રહ્યો છે? શાહરૂખ શું કરે છે હાલ?
શાહરૂખ ગઢા ખાતે મદ્રેસામાં ઇસ્ત્રી કામ એટલે કે પરચુરણ કામગીરી કરી રહ્યા છે.
પૂછપરછ કરવામાં આવતા બાળકીનું અપહરણ કરવાનું મુખ્ય કારણ શું?
બાળકી જે આ પતિ પત્ની છે બંને, એમને લગ્નનો 3-4 વર્ષ જેટલો સમયગાળો થયેલો છે ને એમને બાળકો નથી, જેથી અહીંયા જે રહેતા હતા અને આરટીઓ સર્કલ પાસે અવારનવાર આવવાનું થતું હતું, ત્યારે જે ફરિયાદી છે એ ભંગાર વીણવાનું ને એવું કામ કરતા હતા અને ગરીબ વ્યક્તિ હોવાથી આ લોકોને એવું હતું કે આ બાળકીનો ઉછેર અમે કરી શકીએ અને એ પોતાને બાળક મળી જાય, એ એમનું મનમાં વિચાર હતો.
ફરિયાદી પાસે કોઈ પૈસાની વાતચીત કરવામાં આવી, બાળકીને વેચાતી લેવામાં આવેલી હતી?
ફરિયાદી પાસે આજથી 12-15 દિવસ પહેલા એકાદ વાર વાતચીત થયેલાનું જાણવા મળેલ છે, એક બે વાર, કે ભાઈ આ બાળકીનું એ લોકો ઉછેર બરાબર નહીં કરી શકે અને અમે કરી શકીશું, એવી રીતે વાતચીત થયેલી, પણ પરંતુ એ બાબતે હાલ તપાસ ચાલુ છે.
હવે બાળકીને લઈને ક્યાં ક્યાં કઈ જગ્યાએ ગયા હતા?
બાળકીને લઈને આ લોકો અમદાવાદ ખાતે જ ગયેલા.
બાળકીને શાના માટે લઈ જવાના હતા?
બાળકી પોતાના બાળકો ન હતા એટલા માટે જ રાખવા માટે જ લઈ ગયેલા.